જો ફાફડા બને છે અને ગરમા ગરમ જલેબી. તો આવી જાઓ બધાય ફાફડા અને જલેબીનો નાસ્તો કરવા. છે ને 10 વાગ્યાની એમને છું, બેહવાનો વારો જ નથી આવ્યો. આ કામ મૂકીને ઓલું ને ઓલું કામ મૂકીને ઓલું અને
હોળીમાં હોળી નથી રમતા તો તમે શું કરો? સમજાવો, સમજાવો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ને ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો. ને કાલે જો એ રાયડું પાતી હતી કે બે જ ચીકુ લેવા, હું 500 ગ્રામ ચીકુ લેવો, એમાં એક પણ ચીકુ નથી ખાધું અહીંયા. ને ફ્રૂટ હંધું એમનેમ જ છે. જો ચીકુ ને સફરજન ને દાડમ ને તરબૂચ ને ખોટે ખોટું આપણું લોહી પીવાવાળા જ છે. બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ આનંદ.
આનંદ. જો અંજુ અહીંયા આવી ગઈ છે, રાયડું પાડે છે.
હા, હું તો આ લઈ આવું.
બાધો કે રહ્યો? હા, વાતો કરો.
હા, બાધીએ.
બાધો કે વાતો કરો.
એટલે હું કે ગીતાબેન બાધે હું અત્યારમાં અમાર બાઈ વાતો શું હોય?
વૈસે
બેન આજ બપોરે શેનું શાક બનાવવાના, બેન શું લેવાના એમ.
શું હાલે?
મજા મજા તો કયો.
મેં ફ્રૂટ બતાવ્યું ફ્રેન્ડને.
બતાવ્યું ને?
હા.
ખાધું એમાંથી?
કાલે તો રાયડું પાડતી હતી કે ફ્રૂટ ને બે ચીકુ લેવા.
તો કાલ એક મિનિટ, કાલ ટાઈમ મળ્યો તો
પછી આવીને તો
બપોરે આપણે જમ્યા કઈ રીતે? 2:30 વાગે જમવા બેઠા ને એની મોઢે ફટાફટ વાસણ મૂકીને બજારમાં ગયા, 5 વાગે આવ્યા, પછી તમે આમ વયા ગયા. કયો ટાઈમ હતો? કાલ તો કિલોમીટર પૂરા થઈ ગયા હતા. કાલ તડકાના 2-2.5 કલાક છોકરાને હાચવાને બજારમાં ફરવું ને એટલે તો ગાંડા થઈ જાય, ખબર છે ને? એમાં બે જ હતા, ત્રણ હોત તો હું થાત.
શું લેવા ગઈ હતી અત્યારમાં?
અત્યારમાં લેવા ગઈ હતી મીઠું, કાલની વાત હતી, પછી ભૂલાઈ જાય એના કરતા મેં કીધું હા, એટલે જ બે ઠેલી લીધી.
હા, હશે તો ફાકડા વરવા થા ની.
હું હજી એક ઠેલી પછી લઈ જાય, મારા ઘરવાળાને ફાકડા ભરવા જોઉં અટાણમાં. તમે વિડીયોની શરૂઆત કરી નાખી.
આ તો હું કરું?
હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે ને અમારી ભેજામારીની રામાયણની માથાકૂટની શરૂઆત થઈ ગઈ છે. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા, ચા નાસ્તો થઈ ગયો ને અત્યારમાં એક હું બજારમાં રાઉન્ડ મારી.
બા.
તો હવે જો અત્યારે તમારી પાસે ટાઈમ હોય ને 5-10 મિનિટ દુકાને મોડું જવું હોય તો હાલો ખજૂરદારી લઈ આવીએ ભેગા ભેગા.
હા પેલા હું દીવાબત્તી એને અંદર કરી લઉં, કોક આવી જાય પછી આખો દિવસ એમને જ રહે, દીવાબત્તી નથી થતા.
એટલે પછી હા, તો તમે ફટાફટ દીવાબત્તી કરીને આવો દુકાનેથી, તો આપણે જઈએ.
હા.
એટલે અત્યારમાં છે ને એટલી ભીડ ન હોય ને તો ખજૂર દારિયા અને ધાણીને લઈ આવીએ, બરાબર?
હાલો બાપુ.
એટલે એ એક કામ મારે નીકળી જાય. પછી મારે બપોર પછી છે ને કૂપનનો માલ લેવા જવાનું છે, થોડુંક બજારનું બીજું કામ છે,
એ કૂપન મૂકી આવું.
કૂપન મૂકવાય જવું ને. જો બાને લેવાનું છે, મારે લેવાનું છે, તો પછી બે હાહુ જવાનું ચાલી, બરાબર?
હમ.
એટલે તો હાલો હવે જીરી કઈ ખોટી થયા વગર નીકળો.
આગળ બાને હું એ જ વાતો કરતો હતો.
હા,
બાને કહો કે અત્યારે શું કરવાનું? મને કે આપણને શું ખબર, એ જે કરે સાચું. મેં કીધું તમારું કાંઈ નથી હાલતું. મને કે
હવે વહુ કેમ કરવાનું, હવે કાંઈ બોલીએ નહીં.
હવે છે ને જમાનો બદલી ગયો છે, ઊંધું થઈ ગયું.
લીધી જો આવ્યું ને એમ આવશે.
હા, પેલા છે ને હાહુનું હાલતું હતું, હવે ઊંધું થઈ ગયું, હવે વહુનું હાલે.
બાને તો નકામનું હલવાની ને એ વહુ થઈને આવ્યા હતા તો અહીંયા હાહુનું હાલતું.
કાંઈ નહીં,
હા
એને એમ થયું કે હું હાહુ થાય તો અહીંયા દાદાગીરી કરીશ, એમને હું દાદાગીરી કરીશ, બરોબર?
કુંવારમાં તો કાંઈ ન મળે. અટાણે
હા, તો વહુ આવી ગઈ તો પોતાને તો એ નહીં.
તો અત્યારે વહુનો જમાનો આવી ગયો. બા તો હંધી કોથી ગયા.
વહુનો જમાનો છે. વહુ ખાઈ આપણે ખાવા તો મળે, ખાવા તો મળે ને.
કઈ નહીં બા, દુખી ન થતા, કઈ નહીં. બસ આપણે બપોર ચીકુનું જ્યુસ બનાવશું. દાંત નથી એટલે હરહર કરતું ઘરે ઉતરી જાય, ઉપાધિ નહીં. વાળ વાહે ઈડો પીએ.
એ
હાલો તો હું દુકાને જાઉં, પછી
હા સારું, હાલો
ચટાવજો પછી તડકો
મળીએ. પછી આપણે બજારની.
તો મળ્યા થોડીક વાર રહીને. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. ને જો સાહેબને કોઈ ઘરાક નહીં આવે તો ફટાફટ દીવાબત્તી કરી અને દુકાનેથી આવશે તો અમે અત્યારમાં જ તમને છે ને અમારા ગામની ખજૂરદારિયાની ધાણીની બજાર બતાવશું ને શેર કરશું.
હા, અત્યારે ગીર્દી ન હોય, અત્યારે ગીર્દી ન હોય.
નહીંતર બપોરે ધોમ તડકો લેવાનો રહે. હા, અત્યારે આટલી ગળદી ન હોય, બપોરે પછી બહુ ગળદી થઈ જાય ને.
અટાણ ન હોય.
આજ તો હવે છેલ્લો દિવસ એટલે આજ તો ફૂલ ટ્રાફિક હશે. તો કઈ નહીં, હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારી વાટ જુઓ, હું આવું.
હા, અહીંયા જ બેઠી જો, અહીંથી હટું નહીં.
5 મિનિટ વાટ જુઓ, અડધી કલાકમાં આવી જાઉં.
હા પાકું.
એ વહેલો આવજે, પછી તડકાને પછી મોડું થાય.
સાંભળ્યું ને બાએ કીધું ઈ?
હા, તમે મારી કહો છો કે એની પર બા?
બે બે કો રહેવું જોઈએ, થોડું થોડું
બા એમ કહી દો, આમ કરી દો આમ.
બે કો રહેવું પડે.
મારે કોઈ પડે જ કાંઈ.
ના, છોકરાનું પછી વહુ પેલા રાખ, વહુ વહુના હાથમાં રહેવું ને.
સમજી ગયા ને?
તું એને હું ખવડાવે, હું પીવડાવે, મને એ ખબર નથી પડતી.
તમે વહી જાઓ ને પછી હું આ કાનમાં છે ને બે ચાર મંત્ર એવા બોલી દઉં. હાલો તો બા જાય છે કૂપન વાળાની દુકાને કૂપન મૂકવા, કેમ કે અત્યારમાં ત્યાં કૂપન મૂકી આવશે ને ત્યારે બપોર વારો આવશે. કાબા
હા,
હાલો તો બા એ કામ કરી આવે ને પછી મળ્યા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું આવી ગયો અને 10 મિનિટથી આવી ગયો છું, પણ હજુના કામ પૂરા ન થાય ત્યાં લગી તો હાલે નહીં.
એ બસ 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 બસ.
જો કામ કરે કે નહીં જો.
જો હું તૈયાર જ છું, પણ મેં કીધું દાળ ચોખા પલાળ દઉં ને તો આવું તો દાળ ચોખા પલળી જાય, પછી બાફા મૂકવાના રહે. 10 મિનિટ નથી થયો સાહેબ આવ્યા ને 5 જ મિનિટ થઈ.
હા, એ મારે 10 મિનિટ કેવું પડે તો જ 5 મિનિટનું તો ત્યાં, બાકી <laughs> 5 મિનિટ કીધું હોય ને તો એમ કે હજી હાલ્યા જ આવે એમ કે.
હા, નહીંતર તો ખબર. હા, હાલો રાધેશ્યામ.
રાધેશ્યામ.
તો હાલો હવે સીધા મળીએ આપણે ખજૂર દાળિયાની બજારમાં.
ખજૂર.
દાળ ચોખા પલાળી દીધા એટલે આવીને બાફવાના જ રહે અને બાને આગળ આપી દઉં ગવાર ને ટીંડોરા, એટલે એ શાક સમારીને રાખી દઈ, એટલે આવીને સીધી મારે રસોઈ જ માંડવાની રહી. રાધેશ્યામ હજુ કૂપન વાળાની દુકાન.
બે ફેરી બોલો રાધેશ્યામ.
તમારે વાતુમાં મેં મોઢે માંડીને પકડી લીધું, એ ધોઈ નાખ્યું ને.
તો ધોઈ નખાય એમાં શું?
એ હાલો હવે હાલો, થેલી લેવી જોઈએ ને કે બાટકું લઈ લો?
હાલો હાલો. હા હા, આ ચીકુ અને સફરજનની ગોળે થાય.
નહીં હો, મારા માના હાટું થઈને નાસ્તો લેવાનું જઈને કીધું, એમાં નહીં હાલે.
હાલો લઈ લઈએ.
હા, મારા દીકરા હાટું નાસ્તો લેવો છે.
હાલો
હાલો હવે.
હાલો હાલો.
હાલો ફ્રેન્ડ, તો આપણે ખજૂર દાણિયા અને ધાણીની બજારમાં પહોંચી ગયા છે. તો હવે જોઈએ કે ક્યાંથી આપણે ખજૂર દાળિયા ને બધું લઈએ. ભીડ તો અત્યારમાં છે, ટાઈમ 10:30 વાગ્યાનો છે, તડકો એવો છે જો ચારે બાજુ ભીડ છે, એક વાર સુધી છે. અને સાહેબ આમ ગયા છે ગાડી મૂકવા. અને આ બાજુ જો હાલો હવે આખી બજાર તમને બતાવી દઉં. હાલો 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 હાલો, જો આવી ભીડ છે. આ છે જૂની દુકાન, ગયા વર્ષે આપણે અહીંથી જ લીધું હતું બધું. બારે માસ આપણે બધી વસ્તુ મળી જાય. જવું આજ વખતે તો ઘણી બધી નવી વેરાયટી છે. મિક્સ ચવાણું છે, પછી ચનાચોર ગરમ છે, દારિયા છે, મસાલા દારિયા છે, ધાણી મમરા બધું જો. હાલો હવે અહીંયા છે ને ભીડ થોડીક ઓછી છે, તો આપણે અહીંયાથી જ બધું લેવાનું, પણ પહેલાં આગળ બજાર જોઈ લઈએ બધી. હાલો ખજૂર એ સરસ છે જો. અહીંયા સુધીના સ્ટોલ છે, ગયા વર્ષે અહીંયા સુધી જતા ને અહીંયા બને છે ગરમા ગરમ વણેલા ગાંઠિયા, જો ફાફડા બને છે અને ગરમા ગરમ જલેબી. તો આવી જાવ બધાય ફાફડા અને જલેબીનો નાસ્તો કરવા. હા બોલો.
કેમ છો, મજામાં? જ્યાં કપિલના ઘરની બાજુમાં રહી છે, એટલે મારો ભાઈ છે, અહીંયા વર્ષોથી આ દુકાનમાં કામ કરે છે. આ છે અમારા કુંભાણીભાઈ, કેશોદની નામચીન દુકાન છે કુંભાણી ફરસાણ. જો અહીંના વણેલા અને જલેબી પ્રખ્યાત છે અને સવારમાં વહેલી દુકાન આજ ખુલે છે. અને જો અહીંયા બધા સ્નેક છે, મસાલા દારિયા, ચણા દાળ, સિંગ ભજીયા, બિંગો, સમોસા, બધું. જો
દર વર્ષે આવે.
દર વર્ષે આવીએ. જો કેમ બધા ઓળખી ગયા, કેમ કે ગામ અમારું એવડું છે ને એટલે અમને બધા ઓળખી જાય. અને કોકને ને કોક તો જાણીતું હોય જ, માર્કેટમાં રહેવાનું અને 20 વર્ષથી આ એક જ ગામમાં રહીએ એટલે બધા જાણીતા જ હોય, છોકરાઓ જઈને માણસો બધા. જો પતાસા, ખજૂર, દારિયા બધું. તો હવે હાલો, હવે આપણે બજાર તમારી શેર કરી દીધી. હવે આપણે સાહેબને ગોતવાના છે. જો સાહેબ બા ઊભા છે. હાલો આવો હો. તો હાલો, કંઈક આવી છે અમારા ગામની ખજૂર, દારિયા અને ધાણીની બજાર. તમારા ગામમાં કેવી ભીડ છે ને કેવી ખરીદી છે એ પણ જરૂરથી કહેજો. તો હવે અમે પણ થોડીક એવી ખરીદી કરી લઈએ, પછી ઓલી બાજુ જે સ્ટોલ છે બે ચાર આ બાજુ, એ હું તમને નિરાતે બતાવું. તો હવે આપણે ખજૂર ને પતાસા, ધાણી, દારિયા લઈ લઈએ ને મળીએ. શું કહો સાહેબ?
હાલો લઈ લ્યો, હાલો.
હાલો, ઓર્ડર દેવા માંડો.
પેલા 5 કિલો ખજૂર.
હા, પછી લેવો લેવો ને થોડો શું લેવો? હાલો તો મળ્યા. ભીડ કેટલી છે જો. ખતમ. હાલો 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 હાલો. સાહેબ ગાડી લઈને આવે ને તો આપણે ખાઈએ હાલતા, કેમ કે આ છે મેન બજાર, આપણે અહીંથી જ નીકળવાનું છે. હાલ હાલો, ભીડ એટલી છે ને કે સાહેબને ગાડી કાઢવામાં બહુ તકલીફ થાય છે. જો આજે છેલ્લો દિવસ છે ઉતાસણીનો, આ એની ભીડ છે. હાલો તો મળ્યા ઘરે જઈને.
ફ્રેન્ડ, જો હંધુ લઈ આવ્યા છે. આ નકર આખું વર્ષ સાંભળવું પડે. ટાઈમ કાઢીને લઈ દીધે.
બાકી આખું ગામ હાટે આવ્યા. હું કહું મમરાનો કોથળો લઈ આવી, કેમ કે તમારા દીકરાને મમરા ઉપર તો હાલે જ જિંદગી. એને સાસુની ન હોય તો હાલે, પણ મમરા જોઈએ હતી. મેં કીધું 6 મહિનાને ભેગા લઈ લઉં, એટલે જો મમરાનું આખું બાટકું જ લઈ આવી. હું તો પછી પાછા નહીં મળે છૂટા. આ તો બગડશે નહીં, આનો આખબા કરી લો. ચોમાસા પહેલા તો સાહેબ ખાઈ જાય, બરાબર ને સાહેબ? તો હાલો હવે હું નિરાંતે તમને બતાવી, કેમ કે મારે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. રસોઈ બનાવી છે, ખજૂર, દારિયા અને ધાણી લઈ આવ્યા. જો એ જાજુ નથી લીધું. આમાં છે
બિંગો ને એવું,
આ બિંગો છે, સિંગ ભજીયા છે અને દાળ છે. અને આમાં મમરા, ધાણી તો છે ને, ખજૂર આમાં અંદર દટાઈ ગયો મમરામાં, ખજૂર, દારિયા.
મમરા, ખજૂર ને દાળિયા.
તો જો આવી નાનકડી એવી ખરીદી છે તોય 1000ની નોટ વપરાઈ ગઈ બા. અટાણ
આમાં અટાણના મજા આવે મમરા શું કરે?
60 રૂપિયા. ને આ છે પતાસા.
બાને દે પતા હું ચાખે.
હે બા, પતાસું ખાવ. તો તમે કંઈક આવી નાનકડી એવી અમારી ઉતાસણીની ખરીદી છે ને તમે ઉતાસણીની ખરીદીમાં શું શું લીધું એ પણ મને જરૂરથી કહેજો. અને તમને બધાને મારા અને મારા પૂરા પરિવાર તરફથી ઉતાસણીની અને ધૂળેટીની હાર્દિક શુભકામના. Happy Holi and happy Dhuleti.
બાને દાળિયાને પતા હા ચખાય.
બા દારિયા ખાઓ.
હા, એ વાત સાચી. એ બા દાડિયા જે ખવાય ન એવી વસ્તુ બહુ દે બધાને જોયો.
આ તમે બધાય ન્યાય કરજો. કોને કીધું? હું બોલી હતી? હું કઈ નથી બોલી. પતાસા તો સમજા પાણી કરીને પી લે. દારિયાનું સાહેબે કીધું તું, મેં નહોતું કીધું. બા તમે મને હું કામે કયો?
કઈ તો શું થાય દાડિયાનું શું થાય?
બા, તમારા હાટું હું થાબડી લઈ આવું, ભલે તમારી વહુ તમારી પર ન થાય.
નહીં, હું બનાવી દે આજ થાબડી. મેં કાલ માખણ ગરમ કર્યું હતું ને માવો પડ્યો. બા હું તમને થાબડી બનાવી દઈ હો, રોતા નહીં હો.
હાલો જય શ્રી, હાલો હું જાઉં. જય શ્રી કૃષ્ણ.
રોવે છો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1 વાગ્યાનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે અને મારી મીઠુડી આવી ગઈ છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે મારે જવું છે કૂપનવાળાની દુકાને, કેમ કે એક વખત તો હું ધક્કો ખાઈ આવી ત્યારે તો વારો નહોતો આવ્યો. પછી મેં બાને મોકલ્યા, હું રસોઈ બનાવી લઉં અને તમે ત્યાં વારામાં ઊભો. તો અત્યારે છે વારો આવ્યો. 10 વાગ્યાની વાત હતી, 10 વાગ્યાનું કૂપન પડ્યું હતું. એટલી ભીડ છે, કેમ કે હમણાં 2 દિવસની રજા આવે ને એટલે બહુ જ ભીડ થાય. અને પછી મારી પાસે ટાઈમ નથી, એટલે મેં કીધું આજે કામ ભેગું કામ નીકળી જાય એટલે ખોટી ભેગા ખોટી. તો હવે હું ધારા બેસી જાઉં જો કૂપનવાળાની દુકાને. ધારા એક થેલી ઉપાડવા લાગશે કા ધારા? તો સારું હાલો મળ્યા આવીને. ફ્રેન્ડ, જો કૂપનનો માલ આવી ગયો છે ને ધારાએ આવીને જ સીધી છે ને લીધી છે પિચકારી અને તડકાની જો ફરિયામાં દોડે છે. સ્કૂલે આજ ધારા ઓલી રમી હતી કા ધારા?
હા, 2 દીની વાત છે.
સૂકા કલરથી રમ્યા હતા ને? હા, આમ તડકે થઈ આવતી રે પછી બોલ. અહીંયા આવતી રે.
હવે 2 દીની વાત છે.
2 દીની વાર છે તો હાલો બધાય હોલી રમવા કા?
હા, હોલીને બધાયને હાર્દિક શુભકામના.
અહીંયા આવતો મારો દીકરો, તડકો કેવો છે. હેપી હોલી કા?
હા.
હા, તો હાલો હવે સાહેબ આવે ને પછી બેહીએ બપોરા કરવા. હવે સાહેબની રાહ જોઈને બેઠા છે તો થોડીક વાર ઇન્ડોર બેહીએ. આજ તો છે ને 10 વાગ્યાની એમનેમ છું, બેહવાનો વારો જ નથી આવ્યો. આ કામ મૂકીને ઓલું ને ઓલું કામ મૂકીને ઓલું. અને ફરી પાછું જો એક ગોદડાની તૈયારી કરી છે, ફાડિયા તોડિયા કરીને રાખી દીધા છે. જમીન સીધું ગોદડું માંડવું છે, કાં અહીંયા ઓસરીમાં ને કાં ઓલા રૂમમાં. હવે જોઈએ ક્યાં ગોદડું માંડવું. એક થાય હજી તો એક બનાવી નાખું એટલે કામ પતે, એટલે પછી કરીશ બાકીના બીજા કામ. હજી તો ઘઉં લેવાના બાકી છે, સિઝન આવી ગઈ છે, ઉતાહણી પછી જ નિરાંતે ઘઉં ગોતવા જોહે, ઉતાસણીની ઝાર કાઢવાની છે કા જરા, પછી પડવાનું આવશે માલ બાપાનું હવન, તો ન્યા જવાનું થાહે. તો હાલો ઘણા બધા કામ પેન્ટિંગમાં પડ્યા છે, તો હવે સાહેબ આવે ને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ટાઈમ થયો છે 2 વાગ્યાનો અને બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરામાં છે ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ફાફડી ગાંઠિયા, ટીંડોરા મરચાંનો સંભારો, કેરીનું કાચું, ઠંડી ઠંડી છાશ અને દહીં. આ છે આજ અમારું બપોરનું મેનુ.
મેનો.
તો આવી જાવ બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ અને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4 વાગ્યાનો. મારે જવું છે દુકાને. ધારાબેન હુતા છે ને અંજુને બા બનાવે છે ગોદરા. જમીના ડાયરેક્ટ વળગી ગયા, હક લઈ નહીં, લેવા દઈ નહીં. હાલો તમને બતાવું.
બે બાજુ હરખું જ પાથર્યું, ન્યાય એમ જ હતું ને અહીંયા હતું, એ આખો પટોળો જ પાથર્યું.
હું પાછો ભાઈ?
હા, એ નહીં, બાકી કે આ બાજુ છે ને ચીકણું કપડું છે કે બહુ હોય નથી નીકળતી કે તારે કે એ બાજુ છે ને કે કપડું કે બહુ નરમ છે કે તારે ફટાફટ ફાટિયા ચીરાઈ જાય.
હા હા,
એટલે મેં કીધું બે આખે આખો પટો હરખો જ આમાં પાથરો, એમાં ક્યાંય નરમ ને ચીકણું ન હાલે તો લાવો હું એ બાજુ ફાટિયા ભરું, તમે આ બાજુ આવતા રહ્યો. હાલો, તો અહીંયા બાને કબાટ નડે, તમારે કેમ કરવું?
હાલ અંજુ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હાલ
સારું હાલો, જય શ્રી કૃષ્ણ. એ તો અમારે થોડા હાલ છે
બપોરની વેર ગયો હો જમીન.
2:45 વાગે માંડ્યું ખબર. હવે જોઈએ કેટલા વાગે થાય, થઈ જાય.
એટલો રાત પણ થાય છે, પણ હવે આ
ચીકણું
હું ન્યા ન્યા આવી જાઉં, ઉભા
અંગૂઠામાં ઓલા કોઈ લાગી હતી ને.
તમારે ન કરવું હોય તો મૂકી દો બા.
મૂકી દો બા,
ના ભાઈ ના, તમારે.
ઉભા રહ્યો. તમે છે ને એટલો દોરો પૂરો થાય એટલો કરો, હું આ ફાટિયો પૂરો કરી લઉં ને પછી લાવો હું ન્યા આવી જાઉં, તમે આ બાજુ આવી જાઉં, બસ તમને મનને સમાધાન. આ બાજુ એ હા, જય શ્રી કૃષ્ણ.
હાલ અંજુ, અંજુ હું જાઉં દુકાને. જય શ્રી કૃષ્ણ.
હાલો મળ્યા થોડીક વાર રહી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અહીંયા જો 5:30નો ટાઈમ થયો છે ને અહીંયા બધા જો ચા પીવા આવી જાઓ.
ચા તૈયાર થઈ ગઈ કા રોંઢાની?
હા.
તો હાલો બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. ને મારે રોંઢાના બધા કામે થઈ ગયા છે, તો અમારે થોડુંક કામ છે તો બજારમાં જવું, તો હવે આવીને મળીએ. હે ને?
બાય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે 6 વાગ્યાનો અને ઉતાસણીનો તહેવાર હોય ને અમે અમારા કાલીના સ્ટોલની મુલાકાત ન લઈએ એવું બને? તો હાલો, જો સિઝનેબલ સ્ટોલ છે અમારા કાલીભાઈનો, તો કલરને પિચકારી લેવાના છે ને અત્યારે તો ફૂલ ઘરાકી છે, જો ટાઈમ નથી. હાલ હવાલ તો જો. એ ભાઈ, એ કાલીભાઈ, શું ભાવ છે પિચકારીનો? સસ્તી છે. મેં કીધું મારા ભાઈને ટાઈમે નથી બોલવાનો. જો કેટલી ઘરાકી છે. તો હાલો આપણે કલર લેવાના છે, ધારા હાટું થઈને પિચકારી લેવાની છે, તો જોઈએ. ફોરની તો પડી છે, પણ હવે ક્યાં ગયા સાહેબ, ક્યાં વયા ગયા સાહેબ? તમને મારે ગોતવા પડે સાહેબ. સારું હાલો તો મળ્યા. ફ્રેન્ડ જો લોઢમાં માલ ઉપાડ્યો છે હો, કલરનું પેકિંગ થાય છે અહીંયા. તો ઉતાસણી તો અમારા ગામમાં જ છે ને કાલીની જ છે. જો આ છે કાલીના પપ્પા અને અહીંયા જો કલર પેકિંગ થાય છે, બધાય નેચરલ કલર છે. તો આપણે કયો કલર લેવાનો છે? નહીં, ફુગા લેવા જ નથી, મૂકી દ્યો. અને કાલીને જો અત્યારે અહીંયા ઘરાકી છે એટલી, કેમ કે આજનો દિવસ છે, કાલે તો બધું હકેલ લેવાનું, વધે ઘટે જે થાય. કેમ છે, મજામાં?
લાલ જ લેવો ને
મજા હે? હા, લાલ જ લાલ જ.
ત્યાંથી જ લઈ લે આગળ.
ક્યાં? હા, એટલે એ તો માતૃશ્રી વેપાર કરે છે, એ તો મને દેખાતા નથી સાહેબ. આલ્યો તો, આલ્યો તો.
શું ભાવ આપ્યો છે?
આ છે ને કાલીની મમ્મી. ચાલો બધા આજે વહુ છોકરા ઘર પરિવાર બધું અહીંયા જ છે, એટલે હું અહીં રોકાઈ જાઉં, ઉતાણી કરીને જાય. જાઓ, હું ઉતાણી કરીને જાય. સાહેબ તમારે જવું હોય તો જાઓ, બરાબર?
હાલો, ઓલી વાત જોતી છે ત્યાં.
મદદ કરવા લાગુ ને જી વેપારી.
હા, તે એમ કર.
આપણે એક જ કલર લેવાનો છે. હાલો તો હવે ઘરે જઈને મળ્યા. ધારા ઘરે છે, ધારાને કઈ જ ન થાય, ચા પાણી પી અને બાકીનું થોડુંક કામ હતું બજારનું એ પતાવ્યું અને સીધી જ અહીં આવી ગઈ. ધારાને કીધું હોત ને તો ધારાય ભેગી આવત, એટલે એને નથી લઈ આવી. એને કીધું નથી કે કાલની સ્ટોલે જવું, નહીતર તો એમાંથી ઓલું દે ને ઓલું દે ને એમાંથી જ આમ નવરા ન થાય. હાલો મળીએ ઘરે જઈને.
હા, ધારા નિશાળમાં જ ભણે, બાજુના ક્લાસમાં ભણે ને.
હા,
હા,
પણ હું ક્યાં ના પાડું?
મને એને એલર્જી છે, હું બરાબર નીકળતો જ નથી.
એને બધી વાતની એલર્જી જ હોય ખાલી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો. અંજુ બનાવે છે ચીકુનું જ્યુસ.
બની ગયું, બનાવે નહીં, મસ્ત.
ના, ચીકુનું ઉધાર થઈ ગયો.
હા, અને આ કઈ ખુશીમાં બનાવ્યું એ તમને કહી દઉં હો. સાહેબ કહી દો તો કઈ ખુશીમાં બનાવ્યું?
ગોદરા પૂરા થઈ ગયા એટલે.
ગોજરા પૂરા થઈ ગયા ને એ ખુશીમાં આજે બનાવ્યું છે ચીકુનું જ્યુસ. તો અમારે જમવાનું નથી, આ ચીકુનું જ્યુસ જ પીવાનું છે. ધારા તો પીતી નથી, એટલે પેલા બાથી શરૂઆત કરીએ, કેમ કે બાએ સારી મદદ કરી એટલે બાની એનર્જીની વધારે જરૂર છે. જો બાએ મોટો ગ્લાસ જ ઉપાડ્યો, ઝીણકો ગ્લાસ. ને ધારા રમે છે પૈસાની.
થાળાને દે.
બેન ચાખ ને જરા. મારા ધારાને અમુક વસ્તુનું તો ખવડાવું પીવડાવું બહુ અઘરું થઈ જાય હો.
ધારામાં પીએ, થોડુંક તો પીએ.
તો હાલો તમે બધા આવી જાઓ ઠંડુ ઠંડુ ચીકુ જ્યુસ પીવા. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રીરામ.
અહીંયા હાથ અડાડે, અહીંયા હાથ અડાડે,
હાલો તો બેન, આ મારે બે જ હાથ છે સાહેબ.
આમ ખાલી આમ વધારે
જો
તૂટે કે નહીં જોતો.
હાલો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.
ધરા.
જય ભોલેનાથ, જય શ્રી રામ.